પાલીતાણા તાલુકાના દુધાળા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ દુધાળા ગામે આવી પહોંચ્યો હતો, ત્યારે દુધાળા ગામ દ્વારા ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઓર્ગેનિક ખેતી માટે રાસાયણિક ખાતર અને તે બદલે ઓર્ગેનિક ખાતરનો છંટકાવ કરવા માટે એક ડ્રોન ઉડાડી માહિતગાર કરવામાં આવ્યા હતા. અહેવાલ તુષાર કામડિયા.
વંદે. આજે આપણા દુધાળા ગામમાં વિકસિત ભારત જે યોજના માટે અહીંયા મંચ ઉપર બેઠેલા મહાનુભાવો, અધિકારીગણ, ગામના સરપંચશ્રી, ગામના વડીલો, ભાઈઓ બહેનો, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, સ્ટાફ અને વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આપણે ભારત સરકારની યોજનામાં આપણે ઘણા બધા લાભ મળે છે. એમાં પીએમ આયુષ્માન કાર્ડમાં જે આપણી સરકાર, નરેન્દ્રભાઈ મોદીની સરકાર, જે પાંચ લાખ રૂપિયા હતા એમના દસ લાખ રૂપિયા આપણે સહાય માટે કરી દીધા છે. એમાં આપણા ગામના ઘણા લાભાર્થી ભાઈઓ અને બહેનોએ લાભ લીધો છે. એમના હું નામ અહીંથી બોલો તો ભાનુબેન મોહનભાઈ ઢાકેસા, મુક્તાબેન રામજીભાઈ સાવલ વાવડિયા, લાભુબેન ભીખાભાઈ વાવડિયા, મુક્તાબેન જીવરાજભાઈ રૈયાણી, ચંપાબેન બાલાભાઈ નારોલા, રૈયાબેન લાલજીભાઈ ઢાકેસા, વસંતબેન શ્યામજીભાઈ દોમડિયા, મુક્તાબેન ધીરુભાઈ સાવલિયા, સાકરબેન ગોરધનભાઈ સાવલિયા, મુક્તાબેન વલ્લભભાઈ ભંડેરી, બાલાભાઈ ધરમસિંહભાઈ નારોલા, શારદાબેન હિંમતભાઈ ખોખર. આ બધાને આપણે આયુષ્માન કાર્ડમાં બધાને ઓપરેશનમાં સરકારશ્રી તરફથી જે આયુષ્માન કાર્ડ છે એમનો લાભ લીધેલો છે. તેમજ જે બહેનોને ડિલિવરી હોય અને સીઝર કરવું પડે હોય એમને પણ આયુષ્માન કાર્ડમાં લાભ મળે છે. એવા બહેનો પણ ઘણાએ આપણા ગામમાં લાભ લીધો છે. તો સરકારશ્રીની યોજના જે આઝાદી આવ્યા પછી આપણી ભાજપની સરકાર આવી ત્યાર પછી જ એ યોજનાનો લાભ ખેડૂતોને પણ મળે છે, જે દર વર્ષે આપણા ખાતામાં છ છ હજાર રૂપિયા જમા થાય છે. તેમજ ખાતરની સબસિડી આપણા સરકારે, નરેન્દ્ર મોદી સાહેબની સરકારે સબસિડી, ખાતરના ભાવ વધતા હતા, પણ આપણા
ગામ વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હું સાવલિયા અમીષા મધુભાઈ, દુધાળા કેન્દ્ર નંબર ત્રણની કિશોરી છું. વિકસિત ભારત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ અંતર્ગત કંઈક કહેવા માંગુ છું.
સરકારશ્રી દ્વારા આંગણવાડી કેન્દ્રમાંથી દર મહિનાના ચોથા મંગળવારે પૂર્ણ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને ત્યાંથી પંદરથી અઢાર વર્ષની કિશોરીને પૂર્ણ શક્તિના ચાર પેકેટ આપવામાં આવે છે. તેમાંથી અમે વિવિધ વાનગીઓ બનાવીએ છીએ. આંગણવાડી કેન્દ્રમાંથી ટીએચઆરમાંથી બનતી વિવિધ વાનગીઓની રેસીપી બુક આપવામાં આવે છે. તેમાંથી અમે વિવિધ વાનગીઓ બનાવીએ છીએ અને તે ઉપરાંત આંગણવાડી રસોઈ શોની ઉજવણી પણ કરવામાં આવે છે અને આંગણવાડી બહેનો દ્વારા અમને આંગણવાડી કેન્દ્ર પર લાઈવ વાનગીઓ બનાવતા શીખવાડે છે, જે ખાવાથી અમારું વજન અને એચબી વધે છે. આંગણવાડી કેન્દ્ર પર પૂર્ણ દિવસમાં અમને વિવિધ રમતો રમાડવામાં આવે છે. આંગણવાડી બહેનો દ્વારા અમને કાયદાકીય માહિતી, કૌશલ્યવર્ધક તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત સરકારશ્રી દ્વારા સગર્ભા અને ધાત્રી માતાઓને ચાર પેકેટ માતૃશક્તિના અને છ માસથી ત્રણ વર્ષના બાળકોને સાત પેકેટ બાળશક્તિના આપવામાં આવે છે, જેનાથી બાળકમાં કુપોષણનો દર ઘટે છે અને બાળક તંદુરસ્ત બને છે. અસ્તુ.